દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. પોલીસ હેડક્વાર્ટરમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવ સહિતના અધિકારીઓએ રંગોના રંગમાં રંગાયા. સ્વિમિંગ પુલમાં પોલીસ અધિકારીઓના પરિવારે ઉજવણી પણ કરી છે. ડીજેના તાલે પોલીસ પરિવારે ધૂળેટી પર્વની ઉજવણી કરી છે. તો Rajkot માં પોલીસ હેડક્વાર્ટરમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવ સહિતના જે અધિકારીઓ છે તેઓ ખાસ ધૂળેટી રમતા નજરે પડ્યા. સ્વિમિંગ પુલમાં પોલીસ અધિકારીઓના પરિવારોએ પણ ધૂળેટી પર્વની ઉજવણી કરી. તમામ પોલીસ પરિવારે ડીજેના તાલે ધૂળેટી પર્વની ઉજવણી કરી છે. તો આજે ધૂળેટી પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે Rajkot
શહેરના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે ધૂળેટીના રંગમાં રંગાઈ રહ્યા છે. 24 કલાક દિવસ રાત લોકોની સેવા કરતા પોલીસ અધિકારીઓ અને કર્મીઓ અત્યારે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ડીજેના તાલે લોકો અત્યારે ડાન્સ કરી રહ્યા છે અને મોજ કરી રહ્યા છે. એક સ્વિમિંગ પુલ પોલીસ હેડક્વાર્ટર ખાતે બનાવવામાં આવ્યો છે અને આ સ્વિમિંગ પુલમાં લોકો પોતાના પરિવારજનો, પોતાના નાના ભૂલકાઓ સાથે અત્યારે મોજ કરી રહ્યા છે. આપણી સાથે Rajkotના પોલીસ અધિકારીઓ જોડાયા છે. સૌપ્રથમ વાત કરીએ પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવ સર સાથે. સર, પોલીસ અધિકારીઓ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે અને મોજે મોજ.
હેપી હોલી. હોલીના તહેવાર છે, રંગોના તહેવાર છે और यहाँ हेडक्वार्टर ખાતે સભી અધિકારી, પોલીસ કે પરિવાર સભી હોલીના ઉજવણી કરી રહ્યા છે. ખૂબ કાદા કીચડ રંગો સાથે હોલી બનાવી રહ્યા છે. હું અપેક્ષા રાખું કે Rajkotના તમામ શહેરવાસીઓ પણ આ રીતે પરિવાર મિત્રો સાથે હોલીની ઉજવણી કરતા હશે. ખૂબ ખૂબ શુભકામનાએં હોલી કી. હેપી હોલી આપ સબને.
સર, જાહેરમાં કલર ઉડાડતા હોય તેના ઉપર પણ ખાસ અત્યારે સખ્ત કાર્યવાહી શરૂ છે.
પોલીસ દ્વારા સતત બંદોબસ્ત છે અને કોઈની લાગણી ના ડૂબાય, કોઈને અનિચ્છા બનાવ ના બને તે માટે પોલીસનો બંદોબસ્ત પણ ચાલુ છે. અને હું તમામ જાહેર જનતાને પણ અપીલ કરું છું કે હોલીની ઉજવણી કરો, રંગોના તહેવારની રંગો સાથે ખૂબ ખૂબ બનાવો, પરંતુ કોઈને સાથે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેની સાવચેતી રાખજો.
ચોક્કસથી સાવચેતી રાખવા માટે પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવ અપીલ કરી રહ્યા છે. ત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, તમામ પોલીસ અધિકારીઓ અને કર્મીઓ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. જે પ્રકારે Rajkot શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે ધૂળેટીનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે કાયદાના રક્ષકો અત્યારે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે અને પરિવારજનો સાથે મોજ કરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.